આ 16 ગ્રંથમાં પહેલું યમુનાષ્ટક કેમ? યમુનાષ્ટક ઉપર સંસ્કૃતમાં શ્રી ગુસાઈજીની ટીકા છે. શ્રી ગુસાઈજીની ટીકા ઉપર બીજી 3 ટીકાઓ છે, શ્રી હરિરાયજીની, શ્રી પુરુષોત્તમજીની અને શ્રી દ્વારિકેશજીની. દ્વારકેશજીની ટીકામાં એમણે 16 ગ્રંથોનું સાંકળિયું આપણને આપ્યું. યમુનાષ્ટકથી માંડીને 16 ગ્રંથો એકબીજામાં કેવી રીતે ગૂંથાયેલા છે એટલું યાદ રાખજો. આ 16 ગ્રંથો ક્રમશઃ નથી લખાયા. પહેલું લખાયું તે પહેલો, બીજું લખાયું તે બીજું, એવું નથી. અનેક વખતે આ 16 ગ્રંથો લખાયેલા છે, જુદા જુદા સમયમાં લખાયેલા છે, જ્યારે જે વૈષ્ણવને માટે જરૂર પડી ત્યારે લખાયેલા છે. પછીથી આ 16 ગ્રંથોને એક સાંકળિયામાં ગૂંથી લેવામાં આવ્યા. પહેલો ગ્રંથ યમુનાષ્ટક, તમને કહ્યું તેમ 1549માં એની રચના થઈ. ગણતરી કરો, આપની પ્રાગટ્ય 1535માં છે. કેટલામે વર્ષે યમુનાષ્ટક બનાવ્યું હશે? કોકિલાબેન ગણિત સારું જાણે છે. કેટલામે વર્ષે? શ્રી વલ્લભે પોતાના 14મે વર્ષે યમુનાષ્ટક લખ્યું છે. બીજા ગ્રંથનું નામ છે બાલબોધ. આ બાલબોધ ગ્રંથ 1550માં લખાયો. સિદ્ધાંત મુક્તાવલી નામનો ત્રીજો ગ્રંથ છે, એ 1555માં લખાયો. તો સિદ્ધાંત રહસ્ય નામનો ગ્રંથ એ વળી પાછો 1549માં લખાયેલો છે. આપ જ્યારે યમુનાષ્ટક લખે પછી આ સિદ્ધાંત રહસ્ય પણ લખે છે અને તે પણ યમુના કિનારે જ લખાયેલો છે. નવરત્ન ગ્રંથ એ 1558માં લખાયેલો છે. અંતઃકરણ પ્રબોધ ગ્રંથ એ તો બહુ જ પાછળથી લખાયેલો છે. એમ લાગે કે આપશ્રીએ 16 ગ્રંથો લખ્યા, એમાં છેલ્લો ગ્રંથ અંતઃકરણ પ્રબોધ લખ્યો છે. આ રીતે 16 ગ્રંથો છે. એમાં પહેલું યમુનાષ્ટક કેમ? એટલા માટે યમુનાષ્ટક શ્રી યમુનાજીની કૃપાથી પુષ્ટિ ભક્તિ મળી છે. પિતા આપવામાં કંજુસાઈ કરે પણ મા તો ઉદારતાથી આપે. પિતા આપવામાં પાત્રા પાત્રનો વિચાર કરે અને મા તો પોતાના પ્રમેય અને પ્રેમ બળથી આપે છે. પિતા કદાચ વસ્તુ આપવાને બદલે મેથી પાક વધારે આપે, ત્યારે માં પ્રેમનું મીઠાઈ વધારે ખવડાવે. આ રીતે માતૃ સ્વરૂપ હોવાથી શ્રી યમુનાજીનું પ્રથમ નમન છે.
અને આમે જુઓ, બાળક જેટલો નિખાલસ મા સાથે થઈ શકે છે એટલો નિખાલસ બાપ સાથે નથી થઈ શકતો. એટલા માટે કહેવત પડી છે, માની ઘંટીમાં સમાશે પરંતુ બાપના મહેલમાં નહીં સમાય. બાળક મા સાથે લડશે, વળશે, ઝઘડશે, પોતાના મનની બધી વાતો માને કહેશે, અને બાપને કહેવું હોય તો 10 વખત વિચાર કરશે, બાપુજીને ગમશે કે નહીં ગમે. એ નિખાલસ બાપ સાથે થઈ શકતો નથી. આપણે નિખાલસ બની શકીએ એટલા માટે શ્રી મહાપ્રભુજી પહેલા આપણી સામે યમુનાજીને પધરાવે છે કે તમે પહેલું પગથિયું યમુનાજીની કૃપાથી ચડો. આ પુષ્ટિ માર્ગમાં ચડવા માટે શ્રી યમુનાજીની કૃપા જરૂરી છે. અને બીજી વસ્તુ એ છે, શ્રી યમુનાજી એ પ્રભુની પાસે લઈ જવા માટે સ્વયં હાથ પકડીને આપણને લઈ જાય છે. ઘણીવાર એવું બને છે કે આપણાથી ન ચલાતું હોય ત્યારે કોઈનો સપોર્ટ લઈએ ને, આપણે પ્રભુ પાસે ન જઈ શકીએ તો શ્રી યમુનાજી આપણને પકડીને લઈ જાય છે. એટલા માટે પણ યમુનાષ્ટક પહેલું છે. યમુનાજીની કૃપાથી આ ભક્તિ માર્ગમાં પ્રવેશ મળે છે. માટે બોલો શ્રી યમુને. તો ચલીએ हम भी श्री वल्लभ की वाणी में श्री यमुना जी का નમન કરેં. આ ષોડશ ગ્રંથ એને વલ્લભ ગીતા કહેવાય છે. જેમ ભગવદ્ ગીતાનો પાઠ વૈષ્ણવો કરે છે એમ વલ્લભ ગીતાનો પાઠ પણ વૈષ્ણવોએ કરવો જોઈએ. સાક્ષાત શ્રી વલ્લભની વાણી છે. એક ટીકામાં શ્રી મહાપ્રભુજીને વાણીને સમજાવવા માટે જુદા જુદા ભાગ છે. આપની એક વાણી એટલે બ્રહ્મસૂત્રની વાણી, આપની બીજા પ્રકારની વાણી એટલે ભાગવતાર્થ સર્વનિર્ણય, આ બધા નિબંધ ગ્રંથોની વાણી. આપની ત્રીજા પ્રકારની વાણી એટલે સુબોધનીજીની વાણી, અને આપની નિર્ગુણ વાણી એટલે ષોડશ ગ્રંથની વાણી. માટે પ્રત્યેક વૈષ્ણવે સમજણ પડે કે ન પડે ષોડશ ગ્રંથમાં થોડા પાઠોનું પણ આવર્તન કરવું જ જોઈએ. ઘણી વાર એવું લાગે છે અમને કે બોલતાય ફાવતું નથી, પણ બોલો એટલે શરૂઆત. ષોડશ ગ્રંથના શબ્દો જ એવા છે જે સ્વયં આપણા અંતઃકરણમાં પ્રકાશ કરશે. વડોદરાની બાજુમાં એક ગામ છે, ત્યાં એક વૈષ્ણવ 4 ચોપડી બનેલા. શ્રી વલ્લભમાં અનન્ય વિશ્વાસ એમને. એક ભગવતીએ કહ્યું, શ્રી વલ્લભ રસરૂપ છે, શ્રી વલ્લભની વાણી રસરૂપ છે, શ્રી વલ્લભે પ્રગટ કરેલા શ્રીનાથજી રસરૂપ છે અને શ્રી યમુનામાં રસરૂપ છે.
આ રસરૂપ સ્વરૂપનો આનંદ લેવો હોય તો વલ્લભની વાણીનું પાન કરો, એને ખૂબ ચૂસો. પછી આ વૈષ્ણવ સમજણ પડે કે ન પડે યમુનાષ્ટક રોજ વાંચે, ધીમે ધીમે ષોડશ ગ્રંથો વાંચે, ઠેઠ સુબોધનીજી વાંચે. આજે તો એ દશા છે, કડકડાટ સંસ્કૃતના વાક્યો વાંચી જાય છે. એટલા માટે ષોડશ ગ્રંથ શું કહેવાય? શું કહેવાય? વલ્લભ ગીતા કહેવાય. બોલો શ્રી વલ્લભા, શ્રી વલ્લભા. हम भी यमुनाष्टक का प्रारंभ करें। नमामि यमुनामहं સિદ્ધિ હે તુમ મુદા મુરારી પદ પંકજા સ્ફુરદ મંદરે નૂત્કટામ તટસ્થ નવકાનન કટમોદપુ.